દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
ગુજરાત સરકાર દ્વારા ગરીબ બાળકોના નાસ્તા પર મૂકવામાં આવેલા કાપને લઈ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાયો હતો અને સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરાઈ હતી. ગુજરાત સરકાર દ્વારા મધ્યાહન ભોજન બંધ કરવાની કરેલી વાતને લઈ આમ આદમી પાર્ટીએ વિરોધ નોંધાવ્યો હતો અને સુરતમાં આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે રોડ રસ્તા, ખાણ ખનીજ અને ગાયના ગોચરો ખાઈને પણ ન ધરાયેલા ભાજપના નેતાઓ હવે સરકારી શાળાના ગરીબ બાળકોનો નાસ્તો ખાઈ ગયા છે. જે મધ્યાહન ભોજન યોજના, જેનું નામ પીએમ પોષણ યોજના રાખવામાં આવ્યું હતું, તેમાં પોષણ પર કાપો મૂકવામાં આવ્યો છે. એક સપ્ટેમ્બરથી ગુજરાતના સરકારી શાળાના ગરીબ બાળકોને જે એક વખતનું ભોજન અને એક વખતનો નાસ્તો આપવામાં આવ્યો હતો, તેમાંથી હવે એક વખત નાસ્તા પર કાપ મૂકવામાં આવ્યો છે અને પાછળ એક ચોંકાવનારું પણ કારણ આપવામાં આવ્યું છે અને આ કારણ ગંભીર અને હાસ્યાસ્પદ પણ છે. પૈસા બચાવવા માટે આ યોજના પર કાપ મૂકવામાં આવ્યો છે. આ યોજનાના કારણે નકારાત્મક અસરો પડી રહી છે અને વૈકલ્પિક યોજના શરૂ કરવામાં આવે તેવી ભલામણ કરવામાં આવી છે. આમ કહીને શાળાના બાળકોના નાસ્તાની બાદબાકી કરી દેવામાં આવે છે.
આપનો પરિચય.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. સરકારે આમ તો રોડ ખાય, રસ્તા ખાય, ખનીજ ખાય, ખાણ ખાય, ગાયના ગોચર ખાઈ જાય, પણ આટલાથી પણ ન ધરાયેલા ભાજપના નેતાઓએ હવે બાળકોનો નાસ્તો ખાઈ જવાનો નિર્ણય કર્યો છે. આવતીકાલથી એટલે પહેલી સપ્ટેમ્બરથી ગુજરાતના સરકારી શાળામાં તેતાલીસ લાખ બાળકોને જે અત્યાર સુધી એક વખતનું ભોજન અને એક વખતનો નાસ્તો આપવામાં આવતો હતો, એમાંથી એક વખતના નાસ્તા ઉપર કાપ મૂકવામાં આવ્યો છે. અમારી આમ આદમી પાર્ટી ગુજરાત વતી સરકારને સવાલ છે કે તમે રોડ, રસ્તા આ બધું ખાઓ, એમાંથી તમે ધરાતા નથી તો તમારે બાળકોનો નાસ્તો ખાઈ જવો છે. સરકાર એવો તર્ક આપે છે કે ભાઈ, અમે પૈસા બચાવવા માટે આ કામ કર્યું છે. આ આ જૂન મહિનામાં કુબેર ડિંડોરે શિક્ષણ મંત્રીએ ભલામણ કરી છે, અંગત ભલામણ એવો શબ્દ લખ્યો છે. અંગત ભલામણ કરીને એવું કીધું છે કે આ યોજનાને રદ કરવામાં આવે અથવા સ્થગિત કરવામાં આવે. તો અમારી માંગણી છે કે આ બાળકોને પોષણ મળવું. ગુજરાતનો ગુજરાતના વિધાનસભાના અને લોકસભાના આંકડાઓ જોઈએ તો ગુજરાત કુપોષણમાં છઠ્ઠા ક્રમે છે. દેશમાં ગુજરાતમાં દર ચોથું કે પાંચમું બાળક કુપોષિત છે અને છેલ્લા પાંચ વર્ષમાં આ આંકડામાં ચાર ગણો વધારો થયો છે. તો અમારી માંગણી છે કે આ નાસ્તાની જે યોજના છે, મધ્યાહન ભોજનની જે યોજના છે, એને યથાવત જે પ્રમાણે પહેલા હતી એ પ્રમાણે શરૂ રાખવામાં આવે. અને તમારી પાસે પૈસામાં કાપ મૂકવો હોય તો આજે રોડ ખાવામાં, રસ્તા ખાવામાં, ખનીજો ખાવામાં, ગાયના ગોચરો ખાવામાં કાપ મૂકો, પણ બાળકોના નાસ્તામાં કાપ ન મૂકો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.